ચાલો મિત્રો, આપણે બે ગયા છીએ ગાડીમાં, તો કોપીઓમાં બે ગયા છે. ચાલો જવા દેવી આપણે કોપીઓ લઈને હવે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધા મિત્રોનું. તો આજનો બ્લોગ છે, થંબનેલ જોઈને તમને ખબર પડી જાય છે કે આ છે માટેનો છે. તો બન્યા રહેજો બ્લોગમાં ઠેઠ લગન, અને ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો તારે બ્લોગ કરવી સ્ટાર્ટ.
શાકભાજી બકાલો લેવા જવાનું. હમ
મુખવાસ ખાઓ, મુખવાસ ખાઓ.
મુખવાસ ખાવ, મુખવાસ ખાવ.
તમારે સાહેબે બોનો ખાડાઈ પેલા ઓલા પણ જવાનું પેલા કામ કરે મને યાદ નહીં.
કોને? ક્યાં ક્યાં જવાનું?
પેલા અહીંયા ચક જવાનું, પછી મામલતદાર કચેરીમાં જવાનું.
લે,
ધંધુ કામ જ છે. હમ કીધું
અહીંયા તો જીઆયા નહીં.
સુધરાવાની
શું સુધરાવા?
એમનો ટાઈમ
અહીંયા નહીં સુધરાવા જવાનું,
તો
આમ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો, મામલતદારમાં કમ્પ્લીટ થઈ જશે.
અહીંયા જવાનું.
હજી યાદ કેવું મામલતદાર કચેરી લે
તું કચેરીમાં કે.
કમ્પ્લીટ એ બોલો ફાઇટ.
હાલો, આ લઈ લેવાનો એટલો મૂકી દો.
હમ હા,
પૂરો થઈ ગયો, મહેમાન પૂરો થઈ ગયો, આમ મુખવાસ પૂરો થઈ ગયો.
સાહેબ આ કહેતા તમે હરખું પૂછી જોજો સાહેબ ને. હાલો આ જો વાહે નામ લખીને અંગ્રેજી કરાવવાનું એમ કે કરતા હતા.
હમ
ઉતરો અહીંયા, જા સડ્યા હો
રમવા સીડા હી.
રમવા.
હા,
તું મૂકી દે મોબાઈલ હેઠો. ચારનો મોબાઈલ લઈને બેસી ગયો હું. ઉતર હેઠો, વન ડે ઉપર ચડી ગયો હું.
ક્યાં હું તું
વન ડે ઉપર ચડી ગયા બોલો.
એક લાલ જોતો લેવો.
ટ્રેક્ટર છે સુરેશભાઈ.
કઈ લઈ આવું.
બહુ ખાધો મુખવાસ,
પતી ગયો.
પતી ગયો એમ? થયું, પતી ગયો. ચાલો તો હું મુખવાસ પતી ગયો છે, આપણે ખાઈ લીધો છે. હવે જેવી છે ખેતર, તો ખેતર જઈને દેખાડ્યું તમને જીરું. તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો જેવી જીરું જોવા.
ઓલા પૈસા જ નથી.
જેમાં પેકેટમાં તો લઈ લે હશે, પેકેટમાં હોય ને.
આમ બેગમાં ટાંકીમાં છૂટા નથી.
પૂરો થઈ ગયો તા કે બન્યા રહી ગયો?
હા, બન્યા રહી ગયો,
પૂરો થઈ ગયો, છેલ્લો હે.
પૂરો થઈ ગયો તો વાંધો નહીં.
તો
તૂટી ગઈ છે અને
ભલે તૂટી જાય હોય, બીજી લાવી નાખે.
જો તૂટી ગઈ છે.
શું હે?
હા, મુખવાસ ભરો એ.
ખોડા દાદાને ઘર પાસે લઈ આવતા જાઓ, બકાલો આગે જવું.
હાલો તારે બકાલું લઈ આવું તારે.
તો જાય છે બક્કાલો લેવા, તો આપણે જઈએ છીએ. ગાય બાંધી છે, તો ચાલો હવે જઈ.
અમારો વિડીયો જો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
આવા નવા વિડીયો જોતા રહીજો પાછા.
વિડીયો જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો.
પૂરો થઈ ગયો તા કે બન્યા રહી ગયો.